હેલો, નમસ્તે, કેમ છો? તો સ્વાગત છે દોસ્તો આપ સૌનું એક નવા વિડીયોમાં. હાલ અત્યારે હું vadodaraમાં છું, vadodaraના ફતેગંજ વિસ્તારમાં, અને હમણાં હું EME જે સ્કૂલ છે EME સ્કૂલના પરિસરમાં છું. અહીંયા આગળ આપણે આજે EME temple visit કરવા માટે આવ્યા છે. EME temple કે જે દક્ષિણામૂર્તિ ભગવાન શિવજીને સમર્પિત એક બહુ જ સુંદર મંદિર છે. હવે જો અહીંયાની વાત કરીએ ને તો અહીંયા આગળ આવવા માટે કોઈ પાર્કિંગ ચાર્જ લેવામાં નથી આવતો. હું અત્યારે પાર્કિંગમાં જ છું અને અહીંયા આગળ કોઈ પાર્કિંગ ચાર્જ નથી. હા, આ જે મંદિર છે એ Indian army તહત આવે છે, એટલે થોડી રિસ્ટ્રિક્શન હોય છે તમારે અંદર આવવા માટે. એમાં બી તમારે તમારું આધાર કાર્ડ કે કઈ વસ્તુ તમને ત્યાં એન્ટ્રી ગેટ ઉપર આપવાનું રહેશે. તમે કઈ ગાડી લઈને આવ્યા છો, તમારો મોબાઈલ નંબર, એ થોડી ઘણી ડિટેલ્સ છે તમને લખાવવી પડશે અને ત્યાર પછી તમને એન્ટ્રી મળી જશે. ત્યારબાદ તમારે અહીંયા પાર્કિંગમાં આવવાનું અને અહીંયાથી પછી તમે EME temple visit કરવા માટે જઈ શકો છો. તો ચાલો એક કામ કરીએ, આપણે પહેલાં મંદિર વિઝિટ કરીએ અને એ પહેલાં હું તમને અહીંયા આગળ બતાવી દઉં કે અહીંયા જ્યારે તમે પાર્કિંગમાં આવશો તો અહીંયા આગળ T-55 tank મૂકેલી છે કે જે પાર્કિંગમાં છે. બહુ જ સુંદર તમને અહીંયા આગળ ટેન્ક જોવા મળશે. ઘણા બધા જેટલા પણ ટુરિસ્ટ આવે છે એ અહીંયા આગળ આવી અને આ ટેન્કને વિઝિટ કરે છે, એના વિશે જે માહિતી છે એ જુએ છે, ત્યારબાદ એની સાથે સેલ્ફી પણ લે છે. તો આપણે પણ જઈએ, પહેલાં ટેન્ક વિઝિટ કરીએ, ત્યાર પછી જે દક્ષિણામૂર્તિ ભગવાન શિવજીનું જે મંદિર છે એ વિઝિટ કરીએ. આ અહીંયાનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. પાર્કિંગમાં જ અહીંયા આગળ વોશરૂમની પણ સુવિધા છે. ઘણું લાર્જ પાર્કિંગ છે, વિશાળ પાર્કિંગ છે. અને જેમ મેં તમને કીધું કે પાર્કિંગ માટે અહીંયા આગળ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. અહીંયા આગળ તમે આવશો ને તો તમને અહીંયા આગળ વડલાના ઝાડ બહુ જોવા મળશે. ઘણા બધા અંદર મંદિરમાં પણ તમે જશો પરિસરમાં તો એમાં પણ વડલાના ઝાડ તમને બહુ જોવા મળશે. આમ તો જોવા જઈએ તો vadodaraમાં પહેલાં વડના ઝાડ બહુ જ હતા, બરગદ જે કહેવામાં આવે, અને એના પરથી જ એનું વડપાત્રા એવું નામ પણ હતું અને એના પરથી પછી vadodara કરવામાં આવ્યું. તો એ તમને અહીંયા આગળ ખૂબ જોવા મળશે. તમે જોઈ શકો છો, જો અહીંયા T-55 tank મૂકવામાં આવી છે અને આ જે ટેન્ક છે સોવિયત આર્મી માટે આધુનિક મુખ્ય યુદ્ધ ટેન્ક તરીકે બીજા વિશ્વ યુદ્ધ પછી જે USSR છે એમને વિકસાવવામાં આવી હતી અને 1966માં ભારતમાં એવું કે છે ભારતીય સેનામાં સામેલ કરવામાં આવી હતી. 1971નું બાંગ્લાદેશનું મુક્તિ યુદ્ધ દરમિયાન જે T-55 tank છે એ ખૂબ જ નિર્ણાયક ભૂમિકા ભજવી હતી.
તો અહીંયા આગળ એની થોડી ઘણી માહિતી છે, તમે વિડીયો પોઝ કરી અને જોઈ શકો છો. આ મુખ્ય ગેટ છે મંદિરનો, એકદમ ભવ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. મસ્ત ગેટ તમને જોવા મળશે અને આ ગેટેથી તમે એન્ટ્રી લઈ અને EME જે ટેમ્પલ છે, EME school છે અહીંયા આગળ અને એના પરિસરમાં છે, એના પરથી EME temple નામ આપવામાં આવ્યું છે. Electrical and mechanical engineering school, એના પરથી આ જે ટેમ્પલ છે એનું નામ EME temple આપવામાં આવેલું છે. તો થોડું આ મંદિર વિશે તમને જણાવું તો જે મંદિર છે એ ફેબ્રુઆરી 1966માં એનું નિર્માણ કરવામાં આવ્યું હતું ને જે એના પહેલાં જે કમાન્ડન્ટ હતા એ એફ યુઝિન, કે જેઓ પોતે ઈસાઈ હતા, એમના કાર્યકાળ દરમિયાન આ જે મંદિર છે એ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું હતું. તો આ એ ખૂબ જ સુંદર મંદિર છે EME temple, એ જે પૂરું એલ્યુમિનિયમથી તૈયાર કરવામાં આવ્યું છે અને જે ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ એન્જિનિયરિંગ સ્ટુડન્ટ દ્વારા બનાવવામાં આવ્યું છે. હવે જે તમે મંદિર જોઈ રહ્યા છો ને સર્વધર્મને દર્શાવતું આ મંદિર છે. જેમ કે જે એનું ગુંબજ છે એના ઉપર જે કલશ તમે જોઈ રહ્યા છો એ હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. ત્યારબાદ જે ગુંબજ છે એ ઇસ્લામિક વાસ્તુકલાઓમાંથી અપનાવવામાં આવે છે અને જે ટાવર છે કે જ્યાં ભગવાન દક્ષિણામૂર્તિજીની મૂર્તિ છે એ તમે જુઓ ઈસાઈ ધર્મને પ્રતિનિધિત્વ કરે છે. અને જે ટાવરના શીર્ષ પર સ્વર્ણ છે એ તમે જે સ્વર્ણ સંરચના એ બૌદ્ધ ધર્મને સિદ્ધાંતોના અનુસાર છે. તો ખૂબ સુંદર એવું એ ટેમ્પલ છે. અહીંયા આગળ તમે આવશો ને તો આવી તમને ઘણી બધી આવી મૂર્તિઓ જોવા મળશે કે જે 9th century, 10th century, 11th century, 12th century એવી ઘણી બધી જૂની જૂની અહીંયા આગળ મૂર્તિઓ છે જે તમને જોવા મળશે. જેવી રીતે તમે આ જુઓ નંદી છે કે જે 9th સેન્ચુરીની છે.
EME temple તમે જ્યારે વિઝિટ કરો છો ને, તો તમને અહીંયા આગળ નવગ્રહ મંદિર પણ જોવા મળશે. તો તમે જ્યારે અહીંયા આગળ આવશો તો તમને એક ખૂબ જ સુંદર એવું શિવજીનું મંદિર પણ જોવા મળશે. અહીંયા ખૂબ સુંદર એવું શિવલિંગ છે કે જેના તમે દર્શન અહીંયા આગળ મસ્ત કરી શકો છો. તમે જ્યારે EME temple visit કરવા માટે આવો છો તો તમે અહીંયા આગળ દક્ષિણામૂર્તિ ભગવાન શિવજીના દર્શન તો કરો જ છો, સાથે સાથે નવગ્રહના દર્શન થશે. ભગવાન શ્રી રામજી, રાધાકૃષ્ણજી, સાઈ બાબા, હનુમાનજી દાદા, એમ ઘણા બધા હિન્દુ દેવી દેવતાના અહીંયા આગળ તમને દર્શન થશે. તો દોસ્તો, મંદિર બહુ જ સુંદર છે અને મંદિરની સાથે સાથે અહીંયા આગળ છે ને ખૂબ જ સુંદર એવો ગાર્ડન છે. એટલે જો તમે 1-2 કલાકનો સમય લઈને અહીંયા આગળ આવો ને, તો તમને અહીંયા આગળ બેસવાની પણ ખૂબ મજા આવશે. અને જો તમે ફેમિલી સાથે આવો છો તો તમને ખૂબ જ મજા આવવાની છે. કેમ કે અહીંયા આગળ તમે મંદિર તો વિઝિટ કરો છો, ભગવાન દક્ષિણામૂર્તિના દર્શન કરો છો, ત્યારબાદ હિન્દુ ધર્મના અનેક દેવી દેવતાઓને અહીંયા આગળ મૂર્તિ છે કે તમે દર્શન કરી શકો છો, પણ સાથે સાથે તમને એકદમ શાંત અહીંયા આગળ વાતાવરણ મળે છે અને એકદમ નેચરલ vadodara સિટીની વચ્ચે તમને આટલું શાંત અને મસ્ત વાતાવરણ અહીંયા આગળ જોવા મળે છે, એ સૌથી મોટી વસ્તુ છે. અહીંયા આગળ એક આર્ટિફિશિયલ શિવ ગુફા બનાવવામાં આવી છે કે જે મહાશિવરાત્રિ માર્ચ 2005માં બનાવવામાં આવી છે. અને એક કામ કરીએ, આપણે અંદર જઈએ અને અંદરથી વિઝિટ કરીએ. હર હર મહાદેવ. બહુ જ મસ્ત ગુફા બનાવી છે. એક આર્ટિફિશિયલ આ ગુફા છે, અંદર ભગવાન શિવજીનું શિવલિંગ છે. ભગવાન શિવજીના દર્શન કરી અને તમે બહાર અહીંયાથી આવી શકો છો. અને જેવા તમે અહીંયા આગળ બહાર આવશો ને એટલે પાછા એ ગાર્ડનમાં આવી જશો કે જ્યાં તમે મસ્ત ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. જગ્યા બહુ જ સુંદર છે અને એકદમ મસ્ત છે. સાથે સાથે જે જૂની પુરાણી અહીંયા આગળ મૂર્તિઓ મૂકેલી છે ને, એ પણ ખૂબ જ જોવાલાયક છે.
બધી 5 સેન્ચુરી, 7 સેન્ચુરી, 9 સેન્ચુરી, બધી એટલી જૂની જૂની આગળ તમને મૂર્તિઓ જોવા મળશે. તો દર્શન આપણે કરી લીધા છે અને હવે દર્શન કરીને હું પાછો હમણાં પાર્કિંગમાં આવી ગયો છું. મંદિરના જો ટાઈમિંગની વાત કરી લઈએ તો મોર્નિંગમાં 5 વાગ્યાથી મંદિર ખુલે છે અને રાત્રે 8 વાગ્યા સુધી મંદિર ઓપન રહે છે. તો તમે વીકમાં ગમે ત્યારે આવો, સાતો સાત દિવસ મંદિર ચાલુ જ હોય. તો સવારમાં તમે 5 વાગે આવો અને સાંજે 8 વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમે દર્શન કરી શકો છો. ફૂલ ડે, ફૂલ વીક આ મંદિર ઓપન જ હોય છે. બસ થોડું જે મેં કીધું રિસ્ટ્રિક્શન એ છે કે તમારે તમારી એક આઈડી પ્રૂફ અહીંયા આગળ લઈને આવવું પડશે કે જે બતાવી અને તમે અંદર એન્ટ્રી લઈ શકો છો. તો ચલો, આ વિડીયોમાં આટલું જ હતું. હવે મળીશું તમને એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો. Bye, tata, take care.